નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા સમય બાદ ફરી એકવાર Gujarat Gyan યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજરોજ બરાબર તારીખ છે પાંચ અને જે ડ્રાઈવર કક્ષાની ફાઇનલ ઓએમઆરનું મેરિટ લિસ્ટ છે, મતલબ કે મેરિટ લિસ્ટ મતલબ કે ઓએમઆર શીટ કહું છું, બરાબર, તે ઓએમઆર શીટ છે તે ફાઇનલી આવી ગઈ છે. અત્યાર સુધી આવી હતી એ પ્રોવિઝનલ હતી, જેની અંદર તમને થોડો ઘણો સમય આપ્યો, મતલબ કે તમારે જે અરજીઓ કરવાની હતી, તમને કોઈ પ્રશ્નોની અંદર વાંધા લાગે તો વાંધા અરજી કરવાનું ફોર્મેટ ને એ બધું એ લોકોએ તમને આપ્યું અને તમે અરજી કરી દીધી. એના ઉપરથી કેટલાક પ્રશ્નો એ લોકોએ સુધારી દીધા. એસટી નિગમવાળાએ કયા કયા પ્રશ્નો સુધરેલા છે, આખી ફાઇનલ કી આન્સર કી જે છે એ કઈ જગ્યાએ આવેલી છે, કેવી રીતે આપણે ડાઉનલોડ કરી શકીએ, આપણું મેરિટ જોવું હોય તો આપણે આપણા અંદાજ મુજબ છે એ કઈ રીતે જોઈ શકીએ, એ બધી માહિતી છે આપણે આજના વિડીયોની અંદર મેળવીશું. નવા વિદ્યાર્થીઓ હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. પહેલાં તો ગૂગલની અંદર જઈ અને તમારે જીએસઆરટીસી આ રીતે લખવાનું રહેશે. પ્રથમ જ જે વેબસાઇટ આવે એની ઉપર ક્લિક કરી દેવાનું, બરોબર. ત્યાંથી એઝ it is દર વખતે હું તમને વિડીયોની અંદર કહું છું એ રીતે નીચે સ્ક્રોલ કરીને જતું રહેવાનું અને ત્યાં રિક્રુટમેન્ટનો જે તમને ઓપ્શન દેખાય છે આ રિક્રુટમેન્ટના ઓપ્શનની અંદર દોસ્તો ક્લિક કરી દેવાનું. રિક્રુટમેન્ટના ઓપ્શન ઉપર જેવા તમે ક્લિક કરશો, બરોબર, એટલે જો એક તો તમારી અહીંયા ઓએમઆર શીટ જે ડાઉનલોડ છે એ ઓએમઆર શીટ પણ ડાઉનલોડ થાય છે, બરોબર. સાથે સાથે તમને વાત કરું તો જો અહીંયા નીચે સ્ક્રોલ કરશો ને એટલે જો અહીંયા લખેલું છે જાહેરાત ક્રમાંક જે ડ્રાઈવરની હતી એની ફાઇનલ આન્સર કી છે તથા ડિફરન્સ પત્રક છે, બંને છે એ થઈ ગયું છે અહીંયા. તો ડાઉનલોડ ઉપર ક્લિક કરો એટલે સીધા તમે પહોંચી જશો આ ફાઇનલ આન્સર કી તરફ. તો આ ફાઇનલ આન્સર કી તમારી આવી ગઈ છે. આની અંદર કઈ રીતનું છે તો તમારે પહેલાં તો એ જોવાનું હતું કે જે અઠ્યાવીસ તારીખે એક્ઝામ લેવાઈ ગઈ એ એક્ઝામની અંદર તમારા ક્વેશ્ચન પેપરની સિરીઝ કઈ હતી. ક્વેશ્ચન પેપરની સિરીઝ એ, બી, સી અને ડી આ રીતની કંઈક હતી. તો એ ચારે ચાર પેપરની સિરીઝના આન્સર અહીંયા તમને આપી દીધા છે. બીજું કે વિદ્યાર્થી મિત્રો અહીંયા દાખલા તરીકે પ્રશ્ન નંબર સાડત્રીસ અને પ્રશ્ન નંબર આડત્રીસ, આની અંદર તમે જુઓ આની અંદર થોડુંક ઘાટું દેખાય છે. તો પ્રશ્ન નંબર સાડત્રીસ અને પ્રશ્ન નંબર આડત્રીસ છે એ જે પહેલાં આન્સર કી પ્રોવિઝનલ જાહેર કરી હતી એમાં આન્સરમાં સુધારો કરવામાં આવેલો છે, જવાબની અંદર સુધારો કરવામાં આવેલો છે. દાખલા તરીકે અહીંયા બી આપેલો છે, જો અહીંયા બી આપેલો છે તો બીની જગ્યાએ પહેલાં કંઈક બીજો ઓપ્શન હશે, તો એ એક સુધારો તમને દેખાય છે. બીજું કે તમને વિદ્યાર્થી મિત્રો એક્સ ઘણી જગ્યાએ એક્સ દેખાય છે, બે પ્રશ્નો છે એમાં એક્સ દેખાય છે. દાખલા તરીકે છન્નું નંબરનો પ્રશ્ન અને સો નંબરનો પ્રશ્ન, એની અંદર એક્સ કરીને તમને આપેલું છે. તો એનો મતલબ એ થયો કે એ બે જે પ્રશ્નો છે, છન્નું નંબરનો પ્રશ્ન અને સો નંબરનો પ્રશ્ન, બંનેના માર્ક જેટલા પણ ઉમેદવારોએ પરીક્ષા આપેલી છે એ બધાને એક માર્ક મળશે. જો અહીંયા નીચે લખેલું છે કે X is in above table denote that one mark will be given to all candidates who were present in the exam, એટલે કે પરીક્ષા ખંડની અંદર જેટલા હાજર હતા એ તમામ કેન્ડિડેટ, તમામ ઉમેદવારોને એક માર્ક છે એ મળવાપાત્ર થશે. છન્નું નંબરનો પ્રશ્નનો એક માર્ક મળશે અને સો નંબરના પ્રશ્નનો એક માર્ક મળશે, બરોબર. હવે આ કયા કયા પ્રશ્નો છે તમને ખબર પડી ગઈ હશે કે તમારે કયા નંબરનું પેપર હતું ને કઈ સિરીઝ હતી. જો તમે પેપર ઘરે લાવ્યા હોય અને ટીક કરીને રાખેલું હોય તો એના ઉપરથી તમને આઈડિયા આવી જશે કે આપણે કેટલા માર્ક આવવાના છે અને કેટલા સાચા પડવાના છે, બરાબર? તો આ રીતે એક તમારું તમે જાતે તમારું મેરિટ કાઢી શકો. બીજું કે કયા કયા પ્રશ્નોની અંદર ફેરફાર થયો છે એ તમે તો જોશો જ, પણ સાથે સાથે તમારે આ વિડીયોની અંદર આગળ કન્ટિન્યુ રહેશો તો એ પણ આપણે જણાવી દઈએ કે કયા કયા પ્રશ્નોની અંદર સુધારો કરવામાં આવેલો છે. ચાલો તો હવે છે આપણે કયા કયા પ્રશ્નોની અંદર સુધારો કર્યો એના વિશે વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, ચોવીસ નંબરનો પ્રશ્ન અને પચીસ નંબરનો પ્રશ્ન, પેપર નંબર સી, બરાબર? તમારે જે કાંઈ પેપરનો કોડ હોય એ પેપરની અંદર તમારે જોઈ લેવાનું. તો આ જે ઇંગ્લિશના બંને પ્રશ્નો હતા વાક્યવાળા, બરાબર? આમાંથી કયું વાક્ય છે એ વોઇસ ચેન્જ કરીએ તો કયું સાચું છે અને કયું ખોટું છે ને એવા બધા બંને પ્રશ્નો પૂછાયા હતા. ચોવીસ નંબરનો પ્રશ્ન અને પચીસ નંબરનો પ્રશ્ન. તો બંને પ્રશ્નોમાં સુધારો કરવામાં આવેલો છે. જે ચોવીસ નંબરનો પ્રશ્ન છે એની અંદર ઓપ્શન બી સાચો રાખવામાં આવેલો છે અને જે પચીસ નંબરનો પ્રશ્ન તમને દેખાય છે એની અંદર ઓપ્શન સી છે એ તમારો અહીંયા સાચો રાખવામાં આવેલ છે. તો આ એક થોડોક સુધારો થયો છે. બીજા કયા કયા પ્રશ્નોની અંદર સુધારો થયો એ જોઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પેપર નંબર સીની અંદર છેતાલીસ નંબરનો જે પ્રશ્ન હતો, ગણિતનો પ્રશ્ન, બરોબર ને? એ પ્રશ્નની અંદર આપણે એ વખતે પણ કીધું હતું કે કંઈક એની અંદર છે એ રકમની અંદર મિસ્ટેક છે અને એ રકમની અંદર મિસ્ટેક હતી એના લીધે છે એ નિગમે આ પ્રશ્નના દરેક ઉમેદવારનો એક માર્ક આપવામાં આવેલો છે. એટલે કે તમે આમાં આ પ્રશ્નની અંદર એ ટીક કર્યો હોય, બી ટીક કર્યો હોય, સી કર્યો હોય કે ડી કરેલો હોય, કોઈ પણ વસ્તુ ટીક કરેલી હોય, પણ તમને આનો છે એ એક માર્ક મળવાપાત્ર થાય છે. ચાલો ત્યારબાદ આગળ વધીએ. આગળના પ્રશ્નમાં એ સુધારો કરવામાં આવ્યો છે. પચાસ નંબરનો પ્રશ્ન છે, ત્યારે પણ આપણે છે આનો ફાઇનલ આન્સર ખબર નહોતી એટલે રાઉન્ડ કરેલો હતો, બરોબર? જે તે સમયે જ્યારે સોલ્યુશન કર્યું ત્યારે. તો આ જે પચાસ નંબરનો પ્રશ્ન હતો નળ અને ટાંકીવાળો, તો આની અંદર પણ એ લોકોએ બે કલાકની જગ્યાએ ભૂલથી તેવી કલાક આપી દીધા હતા, બરોબર? તો એમાં પણ દરેક વિદ્યાર્થીને પૂરેપૂરો એક માર્ક છે એ બધાને આપી દેવામાં આવેલો છે. આ પણ એક આન્સર કીમાં મોટો સુધારો થયેલો છે. ત્યારબાદ આગળ વધીએ. આગળના વિદ્યાર્થી મિત્રો, ઓટો મિકેનિકના જે પ્રશ્નો હતા એની અંદર સુધારો કરવામાં આવેલો છે. સત્યાસી નંબરનો પ્રશ્ન, નીચેના પૈકી આઈસી એન્જિનનું સિલિન્ડર કયા પ્રકારનું હેડ ધરાવે છે? તો એફ હેડ એ તમારો જવાબ થશે. બીજું, ઓટોમોબાઈલ એન્જિનના પિસ્ટનના કયા ભાગનું તાપમાન વધુ હશે? તો કે પિસ્ટનનો ક્રાઉન. તો આ જે બંને પ્રશ્નો છે એની અંદર સુધારો કરવામાં આવેલો છે. અત્યારે હું જેટલા પ્રશ્નો બોલ્યો છું એ બધા સી સિરીઝના પ્રશ્નો છે. આ રીતે તમારા જે કાંઈ પ્રશ્નો છે એ તમારી જે પેપર સિરીઝ હોય એ પેપરના પ્રશ્નો જે સુધારો થયો હોય એ તમે એકવાર છે એ ખાસ જોઈ લેવા વિનંતી, બરાબર? તો આ બધા માટે ખાસ એક અપડેટ લઈને આવ્યો હતો. બીજું કે તમારા બીજી આવનારી વખતો વખતની અપડેટ જે પણ કંઈ આવશે એ સૌથી પહેલાં છે વિદ્યાર્થી મિત્રો તમને ટેલિગ્રામના માધ્યમથી પહોંચાડવામાં આવશે. તો ટેલિગ્રામ જોઈન કરી લો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી વિગતે ચર્ચાઓ આપણે આ ચેનલના માધ્યમથી કરી શકીએ. અને બીજું, કંડક્ટર લગતી કોઈ બાબતો છે એ પણ ઝડપથી આવવાની સંભાવનાઓ રહેલી હશે, તો એની વાત હું પણ તમારા સુધી પહોંચાડી દઈશ. તો ખાસ દરેક વિદ્યાર્થી મિત્રો તૈયારીમાં રહેજો, અત્યારથી કહું છું, બરાબર? તમારી તૈયારી કમ્પ્લીટ હોવી જોઈએ, ગમે ત્યારે પરીક્ષા લઈ શકે. ચાલો ત્યારે અહીંયા સુધી આજનો લેક્ચર રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.